સ્વાગત છે મિત્રો તમારા બધાનું ફરી એક નવો વિડીયોની અંદર. આપણે આની પહેલાં જે સરકાર તરફથી જે સહાય મળી હતી એની અંદર જે આપણે મોટર રિપેરિંગ અને સર્વિસિંગના જે આપણે સાધનો મળ્યા હતા એનો વિડીયો બનાવ્યો હતો. એ વિડીયોમાં તમારો લોકોનો ખૂબ સરસ પ્રતિસાદ આવ્યો હતો. એ વિડીયોની અંદર મેં કીધું હતું કે આના પછીનો નેક્સ્ટ વિડીયો જે આપણે જે આ પંપ છે એ પંપ વિશે બનાવવાનો છે. તો આ પંપને આજે તમે કદાચ આ માર્કેટમાંથી ખરીદો તો કઈ રીતે ચાલુ કરવો, અથવા તો તમને સરકાર તરફથી આ વસ્તુ ફ્રીમાં મળે છે તો એને કઈ રીતે ચાલુ કરવો, બરાબર? તો હાલો આપણે વન બાય વન આને આ ફિટિંગ કરી કમ્પ્લીટ અને આપણી આ કાર ઊભેલી છે એ કારને ધોઈ અને તમને બતાવું. તો મિત્રો, સૌ પ્રથમ તો જે આ પાણી ખેંચવા માટેનો જે પાઇપ છે એને આપણે લગાવવાનો છે. એને અહીંયા જે ખૂણેની સાઈડ જે નીચે આ હોલ આપેલું છે એમાં વ્યવસ્થિત ફિટ કરવાનો છે. ફિટિંગ એ રીતે કરવાનું છે કે લીકેજ ન રહે. ખાસ કરીને એ જોવાનું, જો એર સેજ પણ લીકેજ રહે ને તો તમારો પંપ છે એ ચાલુ થશે નહીં. એને ફિટિંગ કરી અને આ ચાવીને ફૂલ ટાઈટ કરી દેવાની. એના પછી આપણે જે આ ગન છે, વોટર ગન અથવા તો પ્રેશર ગન, એને ફિટિંગ કરવા માટે જે આ છે એને અહીંયા આ રીતે ફિટિંગ કરવાનું છે. આ ફિટિંગ કરી અને આને વ્યવસ્થિત ટાઈટ કરી દેવાનું છે. આ થઈ ગયા પછી એનો જે બીજો છેડો છે એને પંપની આ બાજુ લગાવવાનો છે, અહીંયા આગળ, બરોબર? એને પણ આ રીતે અંદર પ્રેસ કરી આ રીતે લગાવી દેવાનું. લાગી ગયો છે કમ્પ્લીટ. હવે આપણો પંપ છે તે ધો ગાડીને ધોવા માટે છે તે રેડી છે. હાલો, તો હવે આપણો પંપ છે તે આપણી ગાડી ધોવા માટે એકદમ રેડી થઈ ગયો છે. તો સૌ પ્રથમ તો આપણે આ સ્વિચ અહીંથી ચાલુ કરશું અને આ ગન પણ છે તે ઓટોમેટિક આવશે. અહીંને તમે આ રીતે દબાવશો ને તો જ ચાલુ થશે, બરાબર? તો હવે હું તમને આનું પ્રેશર બતાવું કેવું પ્રેશર છે એ. તો જો અહીંયા, જો અહીંયા મેલી ગાડી છે, નજીકથી બતાવું તો પ્રેશર ખૂબ સરસ આપે છે આ, અને બહુ સારી વસ્તુ છે. અને જે આ ગન છે એ ગનની અંદર ઘણી બધી સિસ્ટમ આપેલી છે કે આ જે હેન્ડલ છે એને તમે જેટલું પ્રેસ કરો ને એટલું વધારે ઓછા, ટૂંકમાં જેટલું ઓછું દબાવો એટલું ઓછું પ્રેશર આપે, જેટલું વધુ દબાવો એટલું વધુ પ્રેશર આપે. પ્રેશર ખૂબ સરસ આપે છે, તમે જોઈ શકો છો. બહુ સરસ વસ્તુ છે, આપણે તો બહુ ગમી. તમે કદાચ આને ઓનલાઈન ક્યાંયથી ખરીદો અને એ પણ તમારે ફિટિંગ કરતા ન આવડે તો આ વિડીયોની મદદથી તમે ફિટિંગ કરતા પણ શીખી શકો છો. ઉપર જો આકાશમાં કેટલું જાય છે.
વિડીયોની અંદર અહીં સુધી જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, લાઈક કરજો. અને હવે મિત્રો હું તમને બતાવું કે જે આપણે આ શેમ્પૂની બોટલ છે, આ જે શેમ્પૂની બોટલ છે તે ગનની અંદર કઈ લગાવવી, કઈ રીતે લગાવવી, એનો કઈ રીતે ઉપયોગ કરવો. તેમાં કંઈ નથી, આની અંદર મેં શેમ્પૂ ઓલરેડી નાખેલું જ છે, ખાલી એને આ નોઝલની અંદર આ રીતે બેસાડવાની છે તાકાતથી. આ રીતે બેસી જાય એટલે તમે આ રીતે શેમ્પૂ કરી શકો. આ રીતે તમે શેમ્પૂ કરી શકો છો અને પછી તમે ગાડીને ધોઈ શકો છો. ઓલા આવતા હશે એલા, અહીંથી અન્ય બધા મારી ખોલ નાખી. કઈ રીતે ચાલુ? ચાલુ જ નહોતું ને? હે, આ નોઝલની અંદર બીજો પણ ફીચર આવે છે. એક તો આ રીતે ધાર થાય છે, પછી જે આ નોઝલ છે અહીંયા, આને તમે આ રીતે મૂવમેન્ટ કરો તો એનો શેપ પણ બદલે છે. જો જો આ બ્લેડ જેવો શેપ થઈ ગયો છે. આ વસ્તુ અને વિડીયો જો તમને ગમ્યો હોય તો મારી ચેનલને ફરીથી કહું છું કે સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. અહીંયા ગારો ક્યાં છે વધારે? મિત્રો, વિડીયો અહીં સુધી જોયો હોય તો ચેનલને ફરીથી કહું છું કે સબસ્ક્રાઈબ કરજો. આભાર મિત્રો.